નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બે હજાર પચીસ વર્ષ પૂરું થાય તે પહેલાં જ બે હજાર છવ્વીસમાં શું થશે તેની ઘણી ચર્ચાઓ થઈ રહી છે. બાબા વેંગાની ખૂબ જ ડરામણી આગાહી હેડલાઇન્સમાં આવી રહી છે. અમે જણાવીશું કે બાબા વેંગાએ આવનારા વર્ષ બે હજાર છવ્વીસ માટે શું આગાહી કરી છે. બે હજાર પચીસમાં ભૂકંપ જેવી ઘણી વિનાશકારી ઘટનાઓ બની ચૂકી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જો કે બે હજાર પચીસમાં કંઈ નથી, બે હજાર છવ્વીસમાં વધુ ખતરનાક હશે. પ્રખ્યાત ભવિષ્યવક્તા વેગતા બાબા વેગાએ બે હજાર છવ્વીસ વિશે ભયંકર આગાહી કરી છે. બે હજાર પચીસ વિશે બાબા વેંગાની આગાહી ચર્ચામાં આવી છે. ચાલો જાણીએ કે બે હજાર છવ્વીસ વિશે બાબા વેંગાએ શું આગાહી કરી છે. બાબા વેંગાની આગાહી મુજબ બે હજાર છવ્વીસમાં મોટા ભૂકંપ આવી શકે છે, જે ભારે વિનાશ લાવશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભારતમાં પણ આપણે ભૂકંપના આંચકા અનુભવતા રહીએ છીએ. જો મોટો ભૂકંપ આવે તો શું થશે તે વિચારવું ડરામણું છે. માત્ર ભૂકંપ જ નહીં પણ જ્વાળામુખી ફાટવાની પણ આગાહી કરવામાં આવી છે. હવામાનની સ્થિતિ બગડતી રહી છે. વિશ્વમાં સાતથી આઠ ખંડો હવામાનથી ખરાબ રીતે પ્રભાવિત થશે. બાબા વેગાએ આશંકા વ્યક્ત કરી છે કે દિલ્હી અને નોઈડા જેવા સ્થળોએ કમોસમી વરસાદ અને ક્યારેક તીવ્ર ગરમીથી વિશ્વ પ્રભાવિત થશે. બાબા વેંગાની આગાહી કરી છે કે બે હજાર છવ્વીસમાં ત્રીજો ત્રીજું વિશ્વ યુદ્ધ થશે. બાબા વેગાએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે પણ એક મોટી આગાહી કરી છે. બે હજાર છવ્વીસમાં મશીનો એક ફક્ત આપણને મદદ કરશે જે પરંતુ આપણને પ્રભુત્વ પણ શરૂ કરશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સ.